આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કાયમી શિક્ષકોની ભરતી 2024માં આવે એના માટે લઈ અને ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં જે કલેક્ટર કચેરીએ જઈ અને ગઈકાલે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, જેમાં ઉમેદવારોએ જિલ્લા કલેક્ટર અને શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી અને વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક એટલે કે ધોરણ 1થી 12માં કાયમી શિક્ષકોની ભરતી કરવાની માગણી કરવામાં આવી હતી. સાથે સાથે અત્યારે ભરતી ન થવાના કારણે ઘણા બધા ટેટ અને ટાટ પાસ હજારો ઉમેદવારોની વયમર્યાદા પણ પૂર્ણ થવાના આરે છે. તો વહેલી તકે કાયમી શિક્ષકોની ભરતી આવે અને જે પણ લાયક ઉમેદવારો હોય એમને કાયમી શિક્ષકોની નોકરી મળી રહે. તો જોઈએ મિત્રો, એના વિશે આપણે વિગતવાર સંપૂર્ણ ન્યૂઝ. તો મિત્રો, વાત કરવામાં આવે તો 2023માં ટેટ અને ટાટની પરીક્ષા લેવાઈ છે, પરિણામ આવ્યું છે, પરંતુ ભરતીની જાહેરાત ન આવી. ભરતી ન થતો ટેટ ટાટ પાસ હજારો ઉમેદવારોની વયમર્યાદા પૂર્ણતાના આરે છે. વયમર્યાદા પૂર્ણ થાય એ પહેલાં કાયમી શિક્ષકોની ભરતી કરવાની માગણી કરવામાં આવી છે. તો જોઈએ તો 2018 બાદ 2023માં ટેટ અને ટાટની પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષા બાદ પરિણામ પણ આવી ગયું છે, પરંતુ હજી સુધી ભરતી અંગેની કોઈપણ પ્રકારની જાહેરાત આવી નથી. જેમાં હજારો ઉમેદવારો એવા છે કે જેમની જે વયમર્યાદા પૂર્ણ થવાના આરે છે. સાથે સાથે જ્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી જે ન થાય એના પહેલાં જ્ઞાન સહાયકની યોજના પણ લાવવામાં આવી હતી, જેનું પણ ખૂબ જ ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે તો ગુજરાત વિધાનસભાના આંકડા મુજબ 38,000 શિક્ષકોની ખાલી જગ્યાઓ છે. તેની સામે 2750 વિદ્યા સહાયકની ભરતીની જાહેરાત આવી હતી 31 ઓક્ટોબર જે આવે છે આગળના આ સમયમાં એ વખતે, સોરી, પરંતુ મિત્રો 2023ના 31 ઓક્ટોબરે 17,000 શિક્ષકો નિવૃત્ત થયા, જેથી અત્યારે ખાલી પડેલી જગ્યાઓ 55,000 થઈ છે. એની સામે ટેટ અને ટાટ પાસ તમામ ઉમેદવારો જે વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવે એ માટેની માગણી કરવામાં આવી હતી. સાથે સાથે કાયમી શિક્ષકો તરીકેની ભરતી એમને મળી રહે. તો મિત્રો, બીજી વાત કરવામાં આવે તો બીજી મિત્રો, શિક્ષકોની ખાલી પડેલી જગ્યા ઉપર કાયમી ભરતી કરવા માટે જિલ્લાના ટેટ ટાટ પાસ ઉમેદવારો કલેક્ટરમાં રજૂઆત કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાની જે શાળાઓ છે એમાં જે ખાલી પડેલી જગ્યાઓમાં વિદ્યા સહાયકની ભરતી થઈ અને જે ખાલી જગ્યાઓ ભરવામાં આવે એવી ટેટ ટાટ ઉમેદવારો લેખિતમાં રજૂઆત કરી હતી. સાથે સાથે જિલ્લાના ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત પણ કરી હતી અને એમના જણાવ્યા મુજબ ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયકોની ભરતી પ્રક્રિયા આવનાર સમયમાં શરૂ થઈ રહી છે, જેમાં સરકારી શાળાઓમાં વિદ્યા સહાયકની ભરતી કરવી આવશ્યક છે. સરકારે જાહેર કરેલા આંકડા પ્રમાણે દરેક માધ્યમની શાળાઓમાં શિક્ષકોની મોટી ઘટ છે અને સરકારે આ શાળાઓમાં ઘટ પ્રમાણે અને શાળાના મહેકમના આધારે ટેટ 1 અને 2 જે પરીક્ષા પાસ કરી છે એ વિદ્યા સહાયક અને ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીની જે પરીક્ષાઓ પાસ કરી છે એમને શિક્ષણ સહાયકની કાયમી ભરતી કરવામાં આવે. ટેટ અને ટાટ પરીક્ષા 2018 પછી 2023માં લેવાઈ છે. જ્યારે પરીક્ષા લેવાઈ ગઈ, પરિણામ પણ આવ્યું, પરંતુ કાયમી ભરતીના હજી સુધી કોઈ પણ પ્રકારના ન્યૂઝ નથી આવ્યા. સાથે સાથે વયમર્યાદા પણ પૂર્ણ થવાના આરે છે. બીજી મિત્રો વાત કરવામાં આવે તો ઉમેદવારો જિલ્લા કલેક્ટર અને શિક્ષણ અધિકારીને બનાસકાંઠાના જે ટેટ અને ટાટ પાસ ઉમેદવારો 4000 જેટલા ઉમેદવારો એમણે પણ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી માટેના આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. ગુજરાતમાં 55,000 શિક્ષકોની ખાલી જગ્યા માટે બનાસકાંઠા જિલ્લાના જે પણ 4000 જેટલા ઉમેદવારો કે જેમણે ટેટ અને ટાટની પરીક્ષા પાસ કરી છે એમને કલેક્ટર વરુણ બર્નવાલ અને જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલને ગુજરાત સરકારી શાળાઓમાં 55,000 શિક્ષકોની જગ્યા ઉપર કાયમી ભરતી આવવા માટે લઈ અને એમણે આવેદનપત્ર આપ્યું હતું. સાથે સાથે કોમ્પ્યુટર, ચિત્ર, સંગીત જેવા શિક્ષકોની વર્ષોથી ભરતી નથી કરવામાં આવી એવી ભરતીઓ પણ સત્વરે હાથ ધરવામાં આવે અને પોતાના જે શિક્ષક બનવાનું સપનું છે એ પૂરું કરવામાં આવે. સાથે સાથે આજના ડિજિટલ યુગમાં કોમ્પ્યુટરનું એક અમૂલ્ય અને અભિન્ન ભાગ છે, તેમાં પણ વર્ષોથી જે આ પરીક્ષાઓ લેવાય છે પરંતુ કોમ્પ્યુટરના શિક્ષકોની ભરતી નથી કરવામાં આવતી, એની પણ એમણે જાહેરાત કરી હતી અને આવેદનપત્રો પણ આપ્યા હતા. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.